હા તો ભાઈ કેમ છો? આજે આપણે એવી જગ્યાએ જવાનું છે ને, હવે તમને કેવું નથી, ડાયરેક્ટ ના લઈ જાઓ. રેડી? તો હવે ગાડી લઈને નીકળીએ આપણે અને હે ને ભાગીએ. તડકો બહુ છે, વાંધો નહીં, તડકાની કાંઈ ઉપાધિ નથી, રખડવા જવું એ જવું. આયા પડી આપણી ગાડી, કેમ હે બાકી? આયા મારે હે ને આ હરીસા લગાડવા આયા, ખબર હેન્ડલમાં હરીસા આવે. ઉભા તમને દેખાડું ક્યાં ગયા. જો આ હરીસા, હરીસા તમને દેખાય? આ મસ્ત લાગે. તો આવીને આપણે હે ને હરીસાનું કરીશું તો પેલા હે ને રખડી આવે, ચશ્મા પહેરી લઉં. હા તો ભાઈ જો આ હે ગુજરાતનું અને રાજકોટનું મોસ્ટ વોન્ટેડ પ્લેસ, એટલે કે હે ને avadh palace. આવી ગઈ આપણી કેબિન અને આ રહ્યું જો. અને અવધ પેલેસમાં એન્ટર કરતા ડાયરેક્ટ આવે છે. આયા પેલા 8 થાંભલા આવે છે, 8 12 કેટલા થાંભલા છે, ઊંચા થાંભલા. આવી જાઓ, આવી જાઓ. અને ભાઈ અંદર જોવો તમે, એન્ટર કરતા કંઈક આવો લુક દેખાય છે, ભૂતિયા માહોલ વાળો. કેમ બાકી દવીનભાઈ, મજા આવી ગઈ ને? કેમ બાકી ગુજરાતના લોકોની કળા હો. આ આપણો એક પાંડા છે, આ આપણી ગાડીઓ ને એવું કંઈક છે, કાચબાન એડે કંઈક આ રીતનું છે આપણી સિસ્ટમ બધી. અને અહીંથી હાલીએ તો ભાઈ આય મસ્તની જગ્યા છે આપણી. અહીંથીનો કેવો લુક આવે એનો હા જોઈ તો ભાઈ જો બારીથી એવો લુક આવે છે.
હજે ગુજરાતવાળાની કળા જો આયા રહી. બીજું કાંઈ ખોટું સીધું તમને દેખાય તો ઇગ્નોર કરી લેજો, કેમ કે આ વાત પેલે છે. રેડી? અને આ આવી ગયું આપણું પેલું સ્વિમિંગ પુલ. આયા બે સ્વિમિંગ પુલ છે તમીનભાઈ, એક અંદર છે. અને ભાઈ
રાજા મહારાજા ના હતા એમ કે.
આયા રાજા મહારાજા નાતા એક જમાનામાં. હવે રાજા નથી દેખાતો ને મહારાજા નથી દેખાતો. હે હા, ઉપર હજી તો તમારું કામ નહીં કરે મગજ. હા, વધારે પડતા ને બાથરૂમ જ છે.
ધ્યાની.
હજી વાત એમને કીધું ઓ સ્ત્રી કલાના.
અને પાછળ
હા, આ એના બાથરૂમ હે, જોયા?
એટલે એ બાથરૂમ ના બતાવવાના હોય મારા.
આ એના બાથરૂમ બાથરૂમ ભાઈ બધું દેખાડવું તો પડે ને, બીજું તો શું કરવું? એ જ કહું છું, અંદર હજી કે સ્વિમિંગ પુલ હે ને માણસ બાઇટિંગ દેખાય અને ઉપર એક ઝાડી તમને દેખાય છે.
આપણે લેવાનું આગળ.
હવે અમારા દામિનભાઈ જો આ સેટિંગ કરી લીધું આ મકાનનું, આ લેવાનું છે હવે.
આપણે સોદો મારી જ લેવાનો.
કાગળિયા ફાઇનલ થઈ ગયા છે. જો ઉપર કવો લુક આવે છે.
છે ભાઈ હો.
તો ભાઈ આ છે આપણા avadh palaceનો ઉપરનો ભાગ, એ ઉપરની જગ્યા જી કયો એ બહુ મસ્ત જગ્યા છે. સ્પેસ વધારે છે આ બાજુ. અને અહીંથી તમને નીચેને થોડુંક દેખાડું નજારો તમને નીચેનો. તો આ છે એનો નીચેનો નજારો. અહીંથી ઉપર જવાય. હવે અહીંથી જોવો છો તમે કંઈક આવી રીતનું મેદાન છે. સામે કંઈક મકાન જેવું દેખાય, ઓયડી જેવું. આની ઉપર લઈ જાઓ તમને. ઓ ભાઈ ભાઈ, લવ લાઈફ ને લવ લોસ્ટ લાઈફ ને.
અને ભાઈ આયા જોઈ જો, ભૂમિનું ભૂત છે આયા. આ રે ભૂમિ અને આ એનું ભૂત. ભૂમિ આમ જોતી હોય ને તો જોઈ લેજો, જો આ રે ભૂમિનું ભૂત. આ લખ્યું છે પાછું ભૂમિ. અને આ છે એની ઉપરનો નજારો. એસ કે ભાઈ ભાઈ.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો લોકો ચડ્ડીએ ભૂલીને જતા રહો એ મારા હારા, ખબર જ નહીં પડતી.
હા તો ભાઈ ચડિયું પેડીએ તો એ પણ મને ખબર પડે કે ભૂત ચડિયું પહેરે. હા, ખબર પડી ગઈ.
એક કાઠિયાવાડી બોલે ને એક મેહોણી બોલો.
એટલે બધું આજ ખીચડી થઈ. હા તો ભાઈ અત્યારે આવી ગયો ઘરે. તો ઘરે આવ્યો ને એ લાઇટ નથી આવી. જો પંખા પંખા બધું ભાઈ સવારની 5 વાગ્યાની લાઇટ વહી ગઈ છે, બોલો. અને હું નાહ્યો નથી, નાયા વિનાનો આખા રાજકોટમાં રખડું. હું વાંધો છે લાઇટને ખબર નથી પડતી. દર બુધવારે એવું થઈ જાય. તો અત્યારે વાગ્યા છે, મારો અવાજ હાવ બેહી ગયો છે, શરદી થઈ ગઈ, મીઠું વધારે ખવાઈ ગયું ને એટલે ગીરું ગીરું. તો અત્યારે વાગ્યા છે રાતના 1 અને મને ભાઈ આવતી નથી નીંદર. તો હવે છે ને કંઈક ધૂણો બૂણો કરીએ, તાપીએ અને હે ને બે બીજું તો શું હોય, તાપ કરવામાં તો શું હોય. રેડી? હા તો ભાઈ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.